હાલો, જય માતાજી, કેમ છો યુટ્યુબ ફેમિલી? મસ્ત છો, મજામાં છો? અમે પણ મજામાં ને તમે પણ મજામાં રહો. અને આપણે એક એક આ ચેનલના માધ્યમથી તમને અનોખી રીતની બધી જે યુટ્યુબના જે વીડિયો મેકવામાં આવશે, અલગ અલગ પ્રકારના હોય છે, બ્લોગ છે, અમે ઘણી એવી ટ્રીક છે અમારી પાસે, તો આવી તમને આપશું. અને તમને સારો લાગે તો કોમેન્ટ કરીને જણાવજો વીડિયો કેવો લાગ્યો છે. તો આપણે એક અત્યારે એક લીમડો વાવ્યો હતો, લગભગ દસ દસ દિવસ આપણે દાંતણીની અંદર નાખ્યા હતા. તો કેવી રીતે નાખ્યા હતા તમને વિડીયોના માધ્યમથી અમને તમને બતાવીએ છીએ. અને જો તમારે વાડીમાં તમારે લીમડો વાવવો હોય તો આ રીતે તમે વાવી શકો અથવા રોપડાથી પણ વાવી શકો. તો કેવી રીતે છે હું તમને બતાવું હમણાં. જુઓ, આ લીમડો છે અને દાંતણ કહેવામાં આવે કે આપણે દાંતણ અંદર નાખ્યા છે. દાંતણ છે, આ દાંતણ તો દસ દિવસ નાખેલા હતા, દસ દિવસ નાખેલા હતા. અને જો આ રીતના કંઈક કોતળા કાઢ્યા છે. તમને એમ લાગશે કે આ દાંતણ ડાયરેક્ટ તોડીને નાખ્યું, તોડી નથી નાખ્યું, આ દસ દિવસ નાખેલા હતા અને આ રીતના કોતળા કાઢ્યા છે. અને એક નથી પણ આવા બે ત્રણ સાત દાંતણ એવા છે જેની અંદર કોતળા કાઢ્યા. તમારે જો વાવવું હોય તો તમે આમ કે આ રીતે ખેતરમાં તમે વાવી શકો છો. એવા ઘણા દાંતણ છે અને એની અંદર કેટલાય કોતરા કાઢી ગયા. જો જો અહીંયા કોતરો કાઢી ગયો છે. તો તમને અમારો કેવો લાગ્યો વીડિયો તો લાઈક આપજો, ખેડૂત મિત્રો તો કોમેન્ટ આપજો, એટલે અમને ખબર પડે કે અમારો વીડિયો કોણ કોણ જોવે છે તે. તો ખાસ જય માતાજી તમને.